ગુજરાતમાં અત્યારે હાલ કોંગ્રેસની પરિસ્થિતિ શું છે તેના વિશે કદાચ સૌ કોઈ જાણે છે અને એ જ વાતને લઈને કોંગ્રેસના ઘણા બધા પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સાંસદ જે લોકો પાટીદાર છે દરેક લોકોની ગઈકાલે બેઠક મળી હતી. પરંતુ ક્યાંક હવે અમરેલી કોંગ્રેસના નેતા એટલે કે Virji Thummar સીધો જ પત્ર Rahul Gandhi લખ્યો છે. શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. થોડા દિવસ પહેલા એક સમાચાર સામે આવ્યા હતા કે હવે કોંગ્રેસના જેટલા પણ પાટીદાર સમાજના નેતાઓ છે એ દરેક લોકો ભેગા થશે અને ખાસ કરીને કોંગ્રેસની આગામી રણનીતિ શું હશે, અત્યારે કેમ કોંગ્રેસનું પલડું ક્યાંય ભારે નથી દેખાતું, એ દરેક વાતને લઈને ચર્ચા કરશે. અને એ ચર્ચા કરતા જ અમદાવાદની અંદર ગઈકાલે એક બેઠક યોજાઈ હતી જેની અંદર ઘણા બધા નવા નિર્ણયો લેવામાં આવ્યા હતા. લલિત વસોયા, લલિત કગથરા, તેની સાથે જેની ઠુમ્મર સહિત પ્રતાપ દુધાત ઘણા બધા નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ ક્યાંક હવે અમરેલીના જે Virji Thummar છે તેમણે સીધો જ પત્ર Rahul Gandhi લખ્યો છે. જો પત્ર વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને તમે મારી પાછળ આજે પત્ર જોઈ રહ્યા છો તે Virji Thummar દ્વારા લખવામાં આવ્યો છે અને ખાસ કરીને તેમના દ્વારા પત્રની અંદર ઘણી બધી વાત કરવામાં આવી છે. Rahul Gandhi તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અત્યારે હાલ જે પ્રમાણે કોંગ્રેસની પરિસ્થિતિ ગુજરાતમાં ચાલી રહી છે એ જ વિષયને વાતચીત કરવા માટે એમને Rahul Gandhiનો સમય જોઈએ છે. વિગતે વાત કરીએ તો અહીં સૌથી પહેલા તો લખવામાં આવ્યું છે કે પાટીદાર કમ્યુનિટીના જેટલા પણ લીડર્સ છે કોંગ્રેસના એ લોકો તમને એક રિક્વેસ્ટ કરી રહ્યા છે, તમારી અપોઇન્ટમેન્ટ માંગી રહ્યા છે, એટલે કે તમારી મુલાકાત કરવી છે. એ બાદ વિગતે વાત કરવામાં આવે તો એમના દ્વારા અહીં કહેવામાં આવ્યું છે કે અમે લોકો દ્વારા જેટલા પણ પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સાંસદ છે એ દરેક લોકોએ પાટીદારના જેટલા પણ કમ્યુનિટીમાં લોકો આવે છે એ દરેક લોકોએ અમદાવાદની અંદર એક બેઠક કરી હતી ને આ જ બેઠકની અંદર ઘણા બધા નિર્ણય લેવામાં આવ્યા હતા એવી તેમની દ્વારા વાત કરવામાં આવી છે. પરંતુ અહીં લખવામાં આવ્યું છે કે અમારા લોકો દ્વારા તમારી એક મુલાકાત કરવી છે અને અમારે લોકોને અત્યારે હાલ ચર્ચા પણ કરવી છે કે જે અત્યારે ગુજરાતની અંદર પરિસ્થિતિ ચાલી રહી છે કોંગ્રેસની એ કેમ અત્યારે હાલ આવી ચાલી રહી છે, કેમ અત્યારે કોઈ બેલેન્સ નથી જળવાઈ રહ્યું અને ખાસ કરીને અમે લોકો વધારે ને વધારે સારું પરફોર્મન્સ આપી શકીએ આગામી દિવસના જેટલી પણ ચૂંટણી આવી રહી છે એ દરેક ચૂંટણીની વાતચીતને લઈને હવે સીધો જ સમય છે તે Rahul Gandhiનો માંગવામાં આવ્યો છે Virji Thummar દ્વારા. તેના પછીની વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં પણ લખવામાં આવ્યું છે કે અમે લોકો દરેક લોકો કહી રહ્યા છે કે અમારે તમારા ગાઈડન્સની જરૂર છે, તમે જે તે સલાહ આપશો એની અહીં વાત કરવામાં આવશે અને ખાસ કરીને જલ્દીથી જલ્દી આ વસ્તુ કરવામાં આવે એવી પણ ક્યાંક વાત છે તે અત્યારે હાલ Virji Thummar દ્વારા કરવામાં આવી છે. ને અહીં નીચે તેમનું નામ પણ લખવામાં આવ્યું છે કે પૂર્વ સાંસદ અને પૂર્વ ધારાસભ્ય Virji Thummar દ્વારા સીધો જ લેટર છે તે Rahul Gandhiને આજે લખવામાં આવ્યો છે.
એટલે ખાસ કરીને આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે, જો હમણાંની વાત કરવામાં આવે, 2025ની ચૂંટણીની જો વાત કરવામાં આવે તો આપણે જોયું હતું કે વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા જીતી ગયા અને કડીની અંદર જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના નેતા જીતી ગયા હતા, પરંતુ ક્યાંય પણ કોંગ્રેસનું કોઈ જ પલડું ક્યાંય દેખાતું નહોતું. કોંગ્રેસના નેતાના નામ પણ નહોતા સામે આવ્યા. પરંતુ હવે ક્યાંક જેટલા પણ કોંગ્રેસના પાટીદાર સમાજના લોકો છે એ દરેક લોકો ભેગા થયા છે અને આગામી દિવસોમાં હવે શું કરવાનું એની જ વાતચીતને લઈને Rahul Gandhiને એક પત્ર લખવામાં આવ્યો છે અને આ પત્રની અંદર ઘણી બધી વાતો છે તે પણ કહેવામાં આવી છે કે હવે અમારે લોકોને તમારો સમય જોઈએ છે કે અમે લોકો આગામી દિવસોમાં કેવું કામ કરી શકીએ, કેવી રણનીતિ બનશે, જેથી કરીને હવે ગુજરાતમાં ફરી એક વખત કોંગ્રેસ છે તે મજબૂત થાય. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.